Hello friends, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadi Swadમાં. હું Bhavanaben Rathod.
આજે આપણે બનાવીશું ફરાળી ભજીયા. આ ભજીયામાં આપણે કોઈ પણ જાતના લોટનો ઉપયોગ નથી કરેલો કે નથી બટેટાનો ઉપયોગ કરેલો. ફ્રેન્ડ્સ, આજના ભજીયા આપણે કોઈ પણ જાતની વધારાની પ્રિપરેશન વગર એકદમ ફટાફટ તૈયાર થઈ જાય અને એકદમ સરસ જાળીદાર તૈયાર થાય એવા ભજીયા તૈયાર કરેલા છે. અહીંયા તમે અંદરની જાળી જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ અને જાળીદાર ભજીયા આપણા તૈયાર થયેલા છે અને સાથે આપણે મસ્ત મજાની ફરાળી ચટણી પણ તૈયાર કરેલી છે. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ચટપટી ચટણી સાથે નવા ફરાળી ભજીયા. તો નવા ફરાળી ભજીયા બનાવવા માટે અહીંયા મેં અડધો કપ મોરૈયો કે સામો લીધેલો છે, જેને તમે ફરાળી ચોખા કે પછી સામા ચાવલ પણ કહી શકો છો. તો મોરૈયો છે આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. આજે આપણે વધારાની કોઈ ઝંઝટ વગર માત્ર 15થી 20 મિનિટમાં આપણા ભજીયા તૈયાર થઈ જાય એ રીતે બનાવશું. તો અડધો કપ મોરૈયા સામે મેં 1 કપ ગરમ પાણી લીધેલું છે. ગરમ પાણી ઉમેરી અને મોરૈયો આપણે થોડીવાર પલાળી દઈશું. આ રીતે મોરૈયો પલાળી દેવાથી મોરૈયો થોડો સોફ્ટ થઈ જશે અને ફૂલી પણ જશે. પલાળેલો મોરૈયો સાઈડ પર રાખી દઈશું અને આગળની પ્રિપરેશન કરી લેશું. અહીંયા થોડીવાર મોરૈયો ગરમ પાણીમાં પલાળી દીધા પછી તમે જોઈ શકો છો કે મોરૈયો થોડો ફૂલી ગયો છે. તો મોરૈયાનું એક્સ્ટ્રા પાણી કાઢી અહીંયા એક મિક્સર જાર લીધેલો છે. તો બધો જ મોરૈયો આપણે મિક્સર જારની અંદર લઈ લેશું. મોરૈયાની સાથે જ મેં અત્યારે એક નાનો ટુકડો દૂધી લીધેલી છે. તમે દૂધીની જગ્યાએ બટેટાનો ઉપયોગ કરી શકો છો અને જો તમે કંદમૂળ ખાવા ના ઈચ્છતા હોય તો કાચા કેળાનો ઉપયોગ કરીને પણ આ ભજીયા બનાવી શકો છો. તો દૂધીના ટુકડા કરી અને મોરૈયાની સાથે જ મિક્સર જારમાં ઉમેરી દેશું. બધું જ પીસી લેશું. આમાં આપણે અત્યારે એક્સ્ટ્રા પાણી ઉમેરવાની જરૂર નથી. જો જરૂર પડે તો જ એકાદી ચમચી જેટલું પાણી ઉમેરવાનું. બાકી દૂધીમાં પણ પાણીનું પ્રમાણ હોય છે અને આપણે મોરૈયો જે પલાળેલો છે એમાં પણ પાણીનું પ્રમાણ હોય છે, એટલે જરૂર પડે તો જ પાણી ઉમેરજો. અહીંયા બિલકુલ પાણીના ઉપયોગ વગર મોરૈયો અને દૂધી એકદમ સરસ પીસાઈ ગયા છે. આ રીતની થોડી દરદરું રહેશે એ રીતે પીસી લેવાનું. તો પીસેલી સામગ્રી આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું.
તો મસાલા કરતાં પહેલાં આપણે 1/4 કપ શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરશું. અત્યારે મેં શેકેલા સિંગદાણા લીધા છે, તમે કાચા સિંગદાણાનો ભૂકો પણ ઉમેરી શકો છો. એક નાનું કેપ્સિકમ આ રીતે ટુકડા કરીને લીધા છે, એ પણ ઉમેરી દેશું. અહીંયા 3 લીલા મરચાં અને એક ટુકડો આદુનો ક્રશ કરીને લીધેલો છે. આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું અને અડધી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ અલગ રાખશું, જેનો આપણે આગળ ઉપયોગ કરશું. અડધી ચમચી કાળા મરીનો ભૂકો, અડધી ચમચી અધકચરા ક્રશ કરેલા આખા ધાણા લીધા છે અને 1 ચમચી સફેદ તલ લીધા છે, એ પણ ઉમેરી દઈશું. અત્યારે ઉમેરેલી સામગ્રીમાં જો કોઈ પણ વસ્તુ તમે ફરાળમાં ના ખાતા હોય તો એ સ્કીપ કરી દેવાની. ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, અડધી ચમચી હળદર અને સાથે અડધી ચમચી લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું. બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે જેવું આપણે ભજીયાનું બેટર જોઈએ એ રીતના જ ભજીયાનું બેટર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. આ બેટર બનાવવામાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કરેલો નથી. તૈયાર કરેલું બેટર ઢાંકી અને થોડીવાર સાઈડ પર રાખી દેશું અને ભજીયા સાથે ખાવા માટેની ઇન્સ્ટન્ટ ચટણી તૈયાર કરી લેશું. ચટણી બનાવવા માટે અહીંયા મેં અડધો કપ દહીં લીધેલું છે. દહીં પહેલાં તો એકદમ સરસ ફેટી લેશું, જેથી કરી અને દહીં સરસ સ્મૂધ થઈ જાય. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં દહીં એકદમ મસ્ત સ્મૂધ થઈ ગયું છે. તો આપણે જે અડધી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ બચાવીને રાખેલી છે એ દહીંમાં ઉમેરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, અડધી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરશું. બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા માત્ર એક જ મિનિટમાં ઇન્સ્ટન્ટ ચટણી તૈયાર થઈ જાય છે. પણ આ ચટણીને વધારે સ્વાદિષ્ટ કરવા માટે આ ચટણીમાં આપણે એક વઘાર કરશું. વઘાર કરવા માટે અહીંયા મેં 1 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધેલું. તો તેલમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરું એકદમ સરસ કકડી જાય એટલે થોડા બારીક સમારેલા મીઠા લીમડાના પાન ઉમેરશું અને તરત જ તૈયાર કરેલો વઘાર છે આપણે ચટણીમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. બધું જ સરસ મિક્સ કરી લીધા પછી થોડા ફ્રેશ કોથમરીના પાન પણ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ફરાળી ભજીયા સાથે ખાવા માટેની મસ્ત મજાની ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. તૈયાર થયેલી ચટણી સાઈડ પર રાખી દઈશું અને હવે ગરમા ગરમ ભજીયા બનાવી લઈએ. અહીંયા ભજીયા માટે તેલ ગરમ કરી લીધું છે. ગરમા ગરમ ભજીયા બનાવશું. આ રીતે હાથેથી બેટર લઈને અંગૂઠાની મદદથી તમે તેલમાં મૂકશો એટલે તરત જ ભજીયા તૈયાર થઈ જશે.
તેલ એક વખત ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. ભજીયા તેલમાં મૂકીને તરત જ પલટાવવાના નથી, ભજીયા થોડા તળાય પછી જ આપણે પલટાવશું. અહીંયા ભજીયા થોડા તળાય એટલે હળવા હાથે પલટાવી લેશું. ભજીયા આ રીતે એકદમ સરસ ગોલ્ડન થાય એટલે તેલમાંથી કાઢી લેશું. આ ભજીયામાં તમારે સોડાનો ઉપયોગ કરવાનો નથી. સોડા વગર પણ આ ભજીયા એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી તૈયાર થશે. અને તમે જોઈ શકો છો કે ભજીયા એકદમ ઓઇલ ફ્રી પણ તૈયાર થયેલા છે. તૈયાર કરેલા ભજીયા એક પ્લેટમાં કાઢી લેશું અને આ રીતે જ બાકીના ભજીયા તૈયાર કરી લેશું. તો તૈયાર થયેલા ગરમા ગરમ ભજીયા સ્પેશિયલ ચટણી સાથે સર્વ કરશું. અત્યારે તૈયાર કરેલા ભજીયાનું બેટર આપણે કમ્પ્લીટ તૈયાર થયેલું, પણ જો બાય ચાન્સ તમારે એવું થાય કે દૂધીનું પાણી વધારે છૂટે કે પછી મોરૈયામાં થોડું વધારે પાણી રહી ગયું હોય તો મૂંઝાવાની કોઈ જરૂર નથી. બેટરમાં તમે 2થી 3 ચમચી જેટલો આરારૂટ પાવડર મિક્સ કરી દેજો, એનાથી બેટરની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે. અને અહીંયા તમે જોઈ શકો છો કે ભજીયા એકદમ પોચા રૂ જેવા તૈયાર થયેલા છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર. આ ભજીયામાં આપણે સોડાનો ઉપયોગ કરેલો નથી ને તો પણ ભજીયા એકદમ સોફ્ટ જ તૈયાર થશે. અને સાથે જો આવી મસ્ત મજાની ફરાળી ચટણી મળી જાય ને તો ફ્રેન્ડ્સ મજા જ પડી જાય. તો વ્રત કે ઉપવાસમાં એક વખત આ ભજીયા ચોક્કસ ટ્રાય કરજો, ઘરના બધાના ફેવરિટ થઈ જશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા ભજીયા સાથે નવી ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.